નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું અત્યારે મારે ગામડે. દોસ્તો, આ છે આપણું ઘર, તમે જોઈ શકો છો. ને આ બાજુ છે ડાંગર, તમે જોઈ શકો છો. ને આ છે આપણું સીતાફળ, તમે જોઈ શકો છો. સીતાફળ લાગવાનું ચાલુ થઈ ગયા છે. આ છે સીતાફળ અને આ બાજુ છે ભીંડા, તમે જોઈ શકો છો. હવે લાગવાનું ચાલુ થઈ ગયું છે. અને આ છે થોરની વાડ. અહીંથી આ બાજુ આપણો હથ છે. આ છે દેશી ડાંગર, તમે જોઈ શકો છો. બાકી ગામડાનો નજારો પણ એકદમ જોરદાર જોવા મળે છે. તે પહેલાં હું તમને રોપણ ડાંગર બતાવીશ, જે અમારા ગામડાનું જે પાણી જે જગ્યા પર ખળે સાઈડ હોય એમાં પાણી ખાતું હોય ત્યારે ડાંગર રોપવામાં આવે છે, કે હું બતાવવા જઈ રહ્યો છું. આ છે આપણી ડાંગર રોપેલી, તમે જોઈ શકો. આટલી થઈ છે, હવે મહિનાની અંદર નીકળશે. બાકી નજારો તો એકદમ જોરદાર જોવા મળશે ગામડાનો. ગામડાના ઘરો પણ કેવા જોવા મળે એ પણ હું તમને બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. જોઈ શકો છો ઘર, આદિવાસી સમાજમાં જે ઘરો હોય છે કઈ રીતના જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. આ છે વાડ, આ રીતના ઘર જોવા મળે છે. આ છે આપણું ઘર નળિયાવાળું. બાકી જે છે આપણે ભેંસો બાંધે છે એ બાજુ જઈ રહ્યા છે.
કાંઈ વાયર ભળી ગયેલા.
અને આ બાજુ છે ગાય ભેંસો, તમે જોઈ શકો છો. તમે આ બાજુ તમે જોઈ શકો છો. અને કીચડ પણ કેટલું થઈ જશે એ પણ જોઈ શકો છો. વરસાદમાં કેવી હાલત થઈ જાય એ પણ તમે જોઈ શકો છો. એટલે આ જે રોડ બનાવી દેવામાં આવે છે ગયા વર્ષે, તે તે જગ્યા પર આપણે ગાયો ભેંસો બાંધીએ છીએ. આ બાજુ છે ઘર, તમે જોઈ શકો છો તમે. ને આ બાજુ કોતેડું જાય છે. બાકી એકદમ બેસ્ટ ગામડાનો નજારો. આ બાજુ ગાયો ભેંસો તમે જોઈ શકો છો. આ બાજુ ડાંગર અને સામે છે આપણું ઘર.